વાત કરીએ વકીલો પર થતા હુમલાની. જી હા, ખેડબ્રહ્મા ખાતે bar association તરફથી નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. રાજ્યમાં વકીલો પર થતા હુમલાની ઘાતક ઘટનાઓ વિરુદ્ધ આક્રોશ વ્યક્ત કરતા વકીલો advocate પ્રોટેક્શન એક્ટ પર પસાર કરવા માંગ કરી રહ્યા છે. રાજ્યમાં વકીલાતના વ્યવસાયિકો પર થતી હિંસા અને હુમલાની ઘાતક ઘટનાઓ પર વકીલોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. તેવા સંજોગોમાં Gujarat રાજ્યની અદાલતોના વકીલો દ્વારા આવેદન આપી advocate પ્રોટેક્શન એક્ટ પસાર કરવા રજૂઆત કરવામાં આવી રહી છે. જે અન્વયે ખેડબ્રહ્મા ખાતે બાર એસોસિએશનના પ્રમુખ નરેન્દ્રસિંહ ચાવડા તથા અન્ય વકીલ મિત્રો દ્વારા નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપી પોતાની રજૂઆત મુખ્યમંત્રી અને કાયદા મંત્રીને પહોંચાડવાની વિનંતી કરવામાં આવી છે. વિશેષમાં જણાવ્યું હતું કે advocate કાનૂની પ્રણાલિકાનો અભિન્ન અંગ છે. રાજ્યમાં દોઢ લાખ કરતાં વધુ વકીલો પોતાની ફરજ બજાવી રહ્યા છે અને સમાજના વિવિધ વર્ગોના સંપર્કમાં આવતા હોય છે. તેમાં ન્યાય પ્રક્રિયા અને સત્ય માટેની લડતમાં અગ્રેસર રહેતા હોય છે. પરંતુ છેલ્લા કેટલાય વર્ષમાં વકીલ વકીલાતના વ્યવસાય પર થયેલા હુમલા અને વકીલ વિરોધી હિંસક પ્રવૃત્તિઓમાં વધારો થયો વધારો થયો છે અને આ પરિસ્થિતિ ધ્યાને લઈને Gujarat રાજ્યમાં advocate પ્રોટેક્શન એક્ટ પસાર કરવામાં માંગ ઉઠી છે અને વકીલોના વ્યવસાય માટે સલામત વાતાવરણ સુનિશ્ચિત કરવા ભલામણ કરવામાં આવી છે. તાજેતરના રોજ જ વકીલ ગોવિંદભાઈ મકવાણા ઉપર પાલનપુરમાં હુમલો કરવામાં આવ્યો હતો. જામનગર જિલ્લામાં છેલ્લા પાંચ વર્ષમાં બેથી ત્રણ વકીલોનું ખૂન પણ થયેલ છે. અમરેલી કોર્ટના વકીલના પોતાનું મર્ડર પણ થયેલ છે. ઉપરાંત વકીલોની ઘણી બધી અદાલતોમાં હુમલા કરવા માટે ધમકીઓ પણ આપવામાં આવી રહેલ છે. જેવા કારણોસર રાજ્યમાં વકીલ સુરક્ષા અધિનિયમ લાવવો જરૂરી છે. વધુમાં વકીલો તથા તેમના પરિવાર ઉપર હુમલો કરનાર વ્યક્તિઓ સામે કડક કાર્યવાહી કરવામાં અને સન્માનજનક સુવિધાથી વકીલોનું ગૌરવ અને આત્મસન્માનમાં વધારો કરી શકાય તેમ છે.
આજરોજ ખેડબ્રહ્મા bar association વતીથી નાયબ કલેક્ટર શ્રી ખેડબ્રહ્માને advocate પર થતા વારંવારના હુમલા બાબતે પ્રોટેક્શન એક્ટ લાવવા માટે રજૂઆત કરવામાં આવી. ખેડબ્રહ્મા બાર બાર એસોસિએશનના તમામ વકીલ મિત્રોએ ભેગા થઈ અને નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી અને આ રજૂઆતથી સાહેબ advocate પર થતા હુમલાઓ રોકવામાં આવે અને એનું રક્ષણ મળે તે બાબતે યોગ્ય કાર્યવાહી કરવા વિનંતી કરવામાં આવી.